छलके बजा दे जरा बांसुरी।
નમસ્કાર દર્શક મિત્રો, સ્ટ્રીટ ન્યૂઝ ગુજરાતમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
મહાદેવહર. આજરોજ જ્યારે સમગ્ર ભારત વર્ષ ધૂળેટી પર્વ ઉજવી રહ્યું છે, ત્યારે અમે પણ અને અમારા ગ્રુપ દ્વારા અને વિવિધ સંસ્થાના સંગઠનો દ્વારા, બ્રહ્મ સમાજના વિવિધ આગેવાનો દ્વારા અમે આજે જામ રણજીતસિંહ નિરાધાર વૃદ્ધાશ્રમમાં અમે તિલક હોળીનું પર્વ ઉજવવા આવી રહ્યા છીએ અને વડીલોના આશીર્વાદ લઈ અને આજના આ શુભ દિવસની શરૂઆત કરીએ કે જેને આપણા જીવનમાં રંગો વરસાવ્યા અને એની જે પછીની જે ઇનિંગ છે, નેક્સ્ટ ઇનિંગમાં જે અત્યારે ઘણા બધા એમના ઘરોની રાહ જોતા હોય, તો એવા લોકોની વચ્ચે જઈ અને અમે બધાએ હોળીનું પર્વ ઉજવ્યું છે. તો આપ સૌ પણ બધા અહીંયા પધારો અને સૌની સાથે આ રંગોનો હર્ષો ઉલ્લાસનો તહેવાર મનાવો એવી શુભકામના સાથે ખૂબ ખૂબ અભિનંદન. મહાદેવ હર.